એ હવારમાં આયા હતા.
હમ હમ હમ
ઇન્દુ નો ફોન આવે છે, હોલીનો ફોન આવે છે. બે નો આવે, નવીન જૂની નો. નવીન જૂની નો બેનો ફોન આવે છે. એકેય નો ઉપાડો હોય, તું જો ને. તું એમ યાદ રાખી ના આવે. હવે મારા મારા હાથમાં છે. હા, એનો ફોન એ કંટાળી અને સ્વાદ છે ને, એ ઘડીકના સ્વાદ હોય. હમ આ તો ગમે એવું થાય, કામ આવે. હા, ઓલા જાય, દહ દાન જાય. હા, ઘડીક ના હોય ને એટલે આમ આમ તરત ફેર પડી જાય. દારૂ પીધો હોય ને એમ ફેર પડે. દારૂ પીધો હોય એમ નથી કહેતા કે
આવો આવો, જય મા મેલડી હો. ગુડ મોર્નિંગ, કોમેન્ટ કરજો.
હમ એટલે મેં કૌશલને કીધું, કહું મામા એમ ભાણીએ શું કર્યું? તાય કે કઈ નહીં મારી કે આ તમે બે પીધું છે? તાય કે ના ના. તાય કહું તમારા ભાણીએ પીધું હશે. પછી તુલાન પપ્પા હામું જોવા મળ્યા. તાર પછી હામું જોઈ રહ્યા અને મારા વિડીયો કોલ ચાલુ હતો. તે કહું છું હા ને, તાય કે ના ના, મેં નથી પીધું. કે કહું એ બધા કોના જ પાડે પછી હા પાડે. કહું છું ત્યાં જઈને કહું છું એક જાત તમે. તાય કે હું બીજું પીધો છે ને તમે પીધો કે
જય માતાજી હો. આવો આવો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ.
એ ઢીલા પડી ગયા, એ ઢીલા પાછા પડી ગયા. એમ એવું ક્યાં એટલે ખોટું કહેવાય અને આપણે તો ગમે જ મજા એમ.
કેમ છે? મોજે મોજ. જો ઘરે પહોંચ્યા હવે.
એ તો હું હોય તો તુલાન પપ્પાને ખોટું લાગે મારે.
કોમેન્ટ કરજો. હા હો,
અત્યારે તમે એમને ગમે એમ કંઈક ના લાગે, હું હોય તો
કોમેન્ટો કરજો નીચે વાળા બીજા.
દુકાને હોય એટલે ઓલું થાય.
બસ મોજે મોજ ચાલે જો. આવીને ઘરે પહોંચ્યો ને બેઠો હું ઘરે.
એમ તો બધા પછી એકલા હોય એટલે.
મમ્મી, હા, વાગ્યો બે.
હા, પણ કે
પપ્પા લાઈન છે લે મમ્મી, પપ્પા લાઈન છે.
મારે લુગડા ધોવાની હું નાય તે
એમને ધોવાય ખરા, કેટલા ધોવાના?
એ તો પહેર્યા હવે.
નિકિતાએ ધોયા.
જોરદાર ધોવાય.
પહેરે હે. પણ આ ભૈલાના બૂટ છે સામે દેતા.
ભલે પણ ખાઈ ગયા છે પહેલા બૂટ મને.
હા,
બધા કરતા બધા વર્ષ આ ઉતરાયણ મસ્ત છે, કેમ કે બે દાડા સરસ
દોડવાનું મારે બાપ, દોડવાનું
આજે આવી ગયા.
તે વાસ્તે એમ.
ભાગે છે.
હા, નકર તો બરોબર મેળ આવે છે. અમારે જવું છે અહીંયા ના હા ના ના કૂતરા જેમ. અને આ તો સરસ રીતે બે દાડા આખા આખા રહ્યા અને મેરમ ગયા
હમ.
અને ખાવા પીવાનું કેવું જોરદાર.
આ ખોલવું પડશે.
એટલે ના હું આવત પણ ગરાગી એવી હતી, મને ખબર હતી બધી સોડીઓ આવત છે, પણ બહુ ગરાગી રહી. એ ઉતરાયણ ના તો હું સહેજ નવરી નથી રહી.
લે ઘડી
મારે હાવ મારે હાવ ક્યાંય રાંધજે તે કહું હારું.
ખોલવું નથી.
તે બરાબર લુગડા ધોઈ રે તે મહેમાન આયા તે કહું હારું. આમ ગરાક ચાલુ થઈ જાય, આમ રંધી ગયું ગરાકે બંધ થયા, ખાવા બેઠા ખાઈ રહી ને પછી ગરાક ચાલુ થઈ જાય તે સાંજે છ વાગ્યા સુધી બહુ વેસી વસ્તી હતી.
બાય. ઓલા ગાડી લઈને હતા, રામાપીરના મંદિરે ઊભી રહી, સેલ મારે સેલ મારા માર કરતો
કોને?
ઓલો સુનીલિયો.
આટલું મોકલ્યું મને જોડે.
આપણે હમ ઓ
જાદવ દાદાની નો લાયા, ઊભી રહી ગઈ, સેલ માર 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 કરતા થઈ હતી લગભગ.
ચાલુ થઈ ગાડી એમાં દોઢ લાખમાં મારા કાકાજીને લાયા. એ આવ્યું ને આ ગોઠામાં ભેગા રાખજે મિસના.
બહુ ખર્ચા આવે છે.
હા
બીજી બે ત્રણ બે ત્રણ બે અઢી લાખ લાવ્યો.
હમ ધીમે આગી બેસ, આગી બેસ ના. હા,
અમારું સમાજ એટલું. હા, ગેસવાળી લાવ્યો.
ખબર નહીં, ખબર નહીં કેવી લાગે.
એવું
હમ લાયા જ છે
શું
ગાડી.
ચાલ મારે હે નકરા બેઠા બેઠા ગાડીઓમાં.
જોરદાર હતો.
ગાડી જોવી તે બા તો પછી કે કેટલી હાડું બધા મંગાઈ, તું જતી રહી, તું રોકાણી નહીં.
હા, કે મને કીધું બા કે પટોણા વાળા કેટલા આયા હતા કે.
મેં કીધું કે મને એવું લાગ્યું મુનાજીને બે ત્રણ બોલતા હતા ને.
તો હું ક્યાં બોલ્યો?
લો પછી
મેળામાં.
ઘણો ઉપડે.
હા, હમ, હા, બરાબર.
તો જાજા લઈ આવું.
ઘરાક આવું હું એટલે. હા, એ તો એવું કરે છે અને હું હોય ને તારા તે આપણે કઈ ફેર પડે ને.
કઉ છું જાજા પટોળા લઈ આવો, આ મંગાયા છે
કેટલાય હતા આ ફટકેરા સિત્તેર લાઈ હું.
અલગ અલગ કલર.
હા, એ સિત્તેર લાવીશું અને કલર એ અલગ અલગ.
મસ્ત ડિઝાઇન.
અસલ અસલ ડિઝાઇન, પણ કોઈ આ ફરે આવું ને આવવાનું.
તમે આખન ક્યારે રમવાના?
આ કંઈક કંઈક ભાઈ સારું થાય ને
ઓલી તો મહિનો જ ના
એવું. હમ, એમ
લાવી દીધા ઘરે.
એ તો સોમવારે લાય તે ટીટકાકી જ્યાં આજ મને કીધું હતું અને મેં કીધું કાજલ નાનું થાય પછી જઈશ.
અલી હવે તારીખ જતી રહે બચારી રમી કશુંક વાત કરતી હતી ને કઈ કરતી, મને બે મન છોકરા આપે, મેં બે પૈસા આપી ભૂલી ગઈ. એટલે પછી
મારે પંદરસો બાકી હે ને હાડલાના, મને કેટલા સોખા આપા તો હું કહીશ કે લઈ લે ને, એ પણ હાડીને પૈસા ના દેતી.
તો મારે એવું જ છે, પાંચસો રૂપિયા ઓલું ને બીજા હાથમાં બીજા ઉપર નાખી દે એટલે ભરી એને મફત ઓછું આવે બચારી.
હા, તારી એને સાડી પાંચસો રૂપિયા ભરડા મળશે એક ડબ્બાના. તારા આપણા આપી હોય ને એ ત્રણ ડબ્બા હશે તો પંદરસો રૂપિયા ભરડામણ જ થાય.
ના ભાઈ, ત્રણ રૂપિયા વીસ રૂપિયા.
ના, આ બારે જ આ આવી ને ડડોસા હતા મને કહેતી.
પૈની બાકીની બધું દયા ભરાઈ કુસ્તી પા લેવાની.
એક ડબ્બા એક ડબ્બા એમ અને આ ડડોસા ભરડામણ નથી લેતા.
બધા એવું તો હોય ગામડામાં કુસ્તી ના લે તો ભાઈ રમણ ના લે, બધા એવું હોય એમાં સિટી તો એવું
હમ, ગોતો હશે.
મેં આથી ના કહું છું.
હમ, અત્યારે બધા ઉત્તરાયણ કરી કરીને આયા છે. એક તો હાલ્યા તારા હાલ્યો આવા જો તું લો.
કોણ? મેં ના તો
હું ને સિલે બે જ તે મારે હાહુ ને શાક આપી જાય, રોટલી મેં બનાવી દીધી હતી અને તોય કામ નતું પતતું અને આ બધા છે ને કામ પતી જ ગયું બોલ. હું અગિયાર સાડા અગિયાર નવરી થતી હતી.
એમને તારા તારા હાવન બનાવી દેવું પડે કે એમને?
ના, એમાં થઈ ને આયા હતા ને રોકાવા બે ત્રણ દી માં હા બોલાય કે આ બે દી રોકાવાની છે ને કે તમે આવજો, તો હું કઈ ના રોકાણી.
છે ઢીલી હે.
હમ.
સફાઈ શું ગરજ મારે?
કશું નહીં. આ છે ધવલની હાકે બધાને બોલાવજે.
અલી એવા આગળ આગળ ના મજા આવે.
ચમ?
મહેમાનની સેવા ના થાય.
અમારે એવું કઈ ને અમે ખાઈને આવતા રહી.
અમે એક ખૂણામાં પડ્યા રહીશું.
અમારે તો
આઈ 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 લે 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 લે
એ ટીટકાઈ કે બધા આવા તૈયાર છો, પછી મારે કેમનું કેવું?
લે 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 જીમલી લે.
ફોનમાં મેં કે બધા તૈયાર જ છે ને, મને પૂછો જ ખરા.
તમને શું પૂછો? તારે ખાવા તાર મને કહી દેજો ને, અમે સવારમાં અહીંયા પહોંચી જઈશું.
કહું આમાં તો અમને પૂછું કે ના પૂછું? ઉત્તરાયણ મેં ના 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 કીધું તોય બધા આયા. કીધું આ બાપા કોઈ નહીં હતા.
હમ.
સચિન કે તમે ના પાડો પણ આમાં કેટલું કે જાડું રવાતું હોય છે.
હમ અને
હા, અને પણ તો ચીકી ના મોકલી, મેં ચીકી ના બનાવી.
બધું આ ઉપર પડ્યું શું કે મુલાજી કેટલું બધું બનાવેલું.
મેં જ લાડવા મમરા ન બનાવી.
પપ્પુ પપ્પુ આવ્યો તારનો લાડવાન મમરા ચીકીન શેરડી બધું ખા ખા જ કરે.
પપ્પુ પતંગ ઉડાડવા નહીં એટલે પપ્પુ શું હોય ખાવા.
પતંગો પપ્પુ ખાવાનું લાવો, એમ કે મટન લાવો, કૌશલ કે ધીમે એવું ઉડાવો ને હાલો મટન કે તો કૌશલ મટન જો કૌશલ અમે ખાવી ગઈ છે.
હમ.
હા, તમારે ખાવું હોય.
એટલે હારું ભેગા ભેગી તમારે એમને ખબર જ.